અંકલેશ્વર–સેલવાસ એક્સપ્રેસ રૂટ પર નવીન બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે કરાવ્યું હતું. આદિવાસી સમાજના બાળકો, દીકરીઓ શાળા કોલેજમાં સરળતાથી પહોંચી શકે તે માટે વડાપ્રધાને બિરસા મુંડા પરિવહનની નવી ભેટ આપી છે તેમ મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું. અંકલેશ્વર ડેપોને 3 ગુર્જર નગરી એક્સપ્રેસ બસ તથા બિરસા મુંડા પરિવહન અંતર્ગત 3 એમ કુલ 6 જેટલી નવી બસ ફાળવવામાં આવી છે. ભરૂચ એસટી વિભાગ દ્વારા અંકલેશ્વર ડેપોને 3 ગુર્જર નગરી એક્સપ્રેસ બસ તથા બિરસા મુંડા પરિવહન અંતર્ગત 3 એમ કુલ 6 જેટલી નવી બસ ફાળવતા આજે રવિવારે અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર સેલવાસ ગુર્જર નગરી એક્સપ્રેસ રૂટ પર નવીન બસને ગુજરાત સરકારના પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી આપી નિયત રૂટ પર રવાના કરી હતી. આ વેળાએ મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આદિજાતિ વસ્તી ધરાવતા તાલુકાઓને ગત તારીખ 15મી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેડિયાપાડા ખાતેથી બિરસા મુંડા પરિવહન અંતર્ગત 250 જેટલી નવી એસટી બસોનું લોકાર્પણ કર્યું હતું, જેથી આદિવાસી સમાજના બાળકો, દીકરીઓ શાળાએ સરળતાથી પહોંચી શકે. સાથે એક્સપ્રેસ રૂટની બસો મુસાફરોની સવારીને વધુ સલામત બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બિરસા મુંડા પરિવહન અંતર્ગત અંકલેશ્વર ડેપોને ફાળવાયેલી 3 બસોનું સંચાલન અંકલેશ્વર ધંતુલિયા, અંકલેશ્વર માલસામોટ અને અંકલેશ્વર ભમાડિયા રૂટ પર સંચાલન કરવામાં આવી રહ્યું છે, જે ગામડાના વિદ્યાર્થીઓને શાળા કોલેજમાં અભ્યાસ અર્થે પહોંચવામાં તથા અન્ય મુસાફરોને તાલુકા મથક સુધી પહોંચવામાં વધુ ઉપયોગી, સલામત અને સગવડયુક્ત બની રહેશે. આ અવસરે અંકલેશ્વર પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ, વિભાગીય યાંત્રિક ઇજનેર જી.કે. પટેલ, અંકલેશ્વર ડેપો મેનેજર જે.બી. ગાવિત, ભરૂચ ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા, કર્મચારીઓ અને મુસાફરો જોડાયા હતા.
ઇતિહાસમાં પહેલીવાર આદિવાસી વિસ્તારની અંદર દરેક તાલુકાની અંદર ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 250 જેટલી બસો આ વિસ્તારમાં આપીને એ વિસ્તારના આદિવાસી વિસ્તારમાં દીકરા દીકરીઓ પણ સારા જઈ શકે માટેની વ્યવસ્થા કરી છે. ત્યારે આજે અંકલેશ્વર ખાતેથી પણ અંકલેશ્વર સેલવાસ ગુર્જર નગરી, કે જે અંકલેશ્વરથી સેલવાસ અને સેલવાસથી ફરી અંકલેશ્વર, એ વિસ્તારના લોકોને પણ સગવડતા મળે એના માટે એક અંકલેશ્વર ડેપોની અંદર આજે આપણને જે અહીંયા બસ આપી છે, ત્યારે ગુજરાત સરકારનો અને ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના ઉપ મુખ્યમંત્રી શ્રી અને સાથે સાથે વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું.